જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છે. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની રાત પડી ગઈ, કેવું તો ના પડે, અંધારું છે એટલે તમને ખબર પડી ગઈ છે ફેસલા આપણે, એટલે બાકી અંધારું જ છે. તો મસ્ત મજાની રાત પડી ગઈ છે અને આપણે આજે જવાનું છે ગણપતિ બાપાના દર્શન કરવા. હમણાં બ્લોગ નથી આવતા કેમ કે મારા ફોનમાં જ ઓલું શું કહેવાય, ક્લિપો કાઢું ને તે એક જ ઝાઝી ક્લિપો છે, સ્ટોરેજ ફૂલ થઈ જાય. એ સ્ટોરેજ ફૂલ થઈ જાય ને તો બે દિવસ લોસા લાપસીમાં હતું. આઈડી ખોલી, બધા એકાઉન્ટ ખોલ્યા, પછી મારમાં હરખું રાગ્યા પડ્યો છે. તો આજ જવાનું છે. ધારું તો આવું બધું થાય, પણ બહુ ઝાઝું લોડિંગ થઈ ગયું હતું. એ ક્લિપ કાઢતા હતા ને તો સ્ટોરેજ ફૂલ એમ બતાવતા હતા. મેં કીધું હવે કંઈક કરવું જોઈએ. તો મસ્ત મજાનો મસાલો ખાઈ લીધો છે. અને આપણે આકાશ ભાઈ દર વખતે આવે છે, કેમ કે એ મિત્રો આવે ને તો થોડુંક કોન્ફિડન્સ વધે, કેમ કે એ બોલે આરે એટલે મને મજા આવે. બીજા હોય ને તો બધા અહીંયા પબ્લિક શરમાઈ જાય, હું પોતે શરમાઈ જાઉં, કેમ કે તમે એક હોય, તમારા સામે હજારો જણા હોય, તમે એકલા બોલો, તમે સામું જો તો યાર કેવું લાગે, અલગ લાગે. તો ચાલો ફટાફટ જઈએ અને આકાશભાઈ પિક કરી લઈએ, પેલા લઈ લેવી તેડી લેવી, ત્યાંથી સીધા જઈએ. તો મિત્રો પૂગી જાય આપણે પેલા લોકેશન ઉપર ને આકાશભાઈ લઈને આવ્યા છે. આકાશભાઈ કેમ છે ભાઈ?
ભાઈ મજામાં હો ભાઈ.
મજામાં. તો અહીંયા આજ શું છે ડેકોરેશન, શું છે આજનું?
આ કાકા લીલું લીલું છે, મસ્ત જોરદાર, બરફનું એવું કઈ ઘટે નહીં એવું છે.
હવે એટલે તમે બધા ક્યારે આવ્યા?
સિસ્ટમ આ પાણીપુરી ખાવા જતા અમે અત્યારના.
અત્યારે?
રગડા પૂરી ખાધી અમે બધા.
તો જો આ તમને ગીત વાગે, તમને ખબર છે કે આ ત્રીજું લોકેશન હોય, ક્યારેક ક્યારેક પેલું લેવી, ક્યારેક ક્યારેક ત્રીજું લોકેશન લેવી.
આજે માણસ ફાઈટ ફાઈટું છે.
શું છે, શું છે, શું આજ?
બરફની ફાઈટું છે અમરનાથ.
અમરનાથ છે આજ.
હા.
હા, અમરનાથ થી યાદ જેવું કાલે અમર હોતા અમરનાથ કરવાના છે. આપણે શેરી ગણપતિ દાદા મેં છે ને, અહીંયા આપણે કાલે અમરનાથ બનાવવાના છે. કાલે હોતા, કાલે મોજ, આજે મોજ.
અરે કાલ ફૂલ મોજ છે તારે. કાલ વઈ આવજો મારા કલેજા.
આ ટ્રાફિક વધુ છો જેસા રોડે કાલે આકાશ રોડ કહેતા ટ્રાફિક વધુ ને એટલું બધું ટ્રાફિક, એટલું બધું ટ્રાફિક હોય નહીં.
આજે બહુ ટ્રાફિક આજ તો છે ને, સારું સારું.
તો હાલો પેલા તમને દર્શન કરાવી દઉં, પછી આપણે મળીએ.
ડબ્બા ડબ્બી બોલાવે છે
હા લે કાંઈ ન થાય. તો આમ જો મિત્રો અમરનાથ ભાઈ, આની અંદર વાંકા વાંકા જવાનું. ઓ બરાબર.
સિસ્ટમ પાડ દિયા ભાઈ, સિસ્ટમ પાડ દિયા ભાઈ.
ઓય તો હાલો હાલો કાંઈ કા ઓ ટાઢું લાગે છે લા.
ઠંડુ લાગે બહુ.
હાલો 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 કાંઈ કા અહીંયા પગ લૂઈ નાખવાના.
તો મિત્રો દર્શન થઈ ગયા આપણે અમરનાથના અને ગણપતિ બાપાના. ડેકોરેશન બહુ સારું હતું, આમ હેઠા વરીમાં હાલવું પડે કેમ કે
એક મિનિટ એક મિનિટ, મને નથી લેવાનો.
તું આ બધું એ
આ મને હારે લાવે ને પાછા મને ને મને ભૂલી જાય.
પણ તું આ બધું તો કોણ ના પડે છે.
ઓ ભાઈ ઓ ભાઈ, ઓકે આવું છું.
આપણને એક આપણને એક સબસ્ક્રાઈબર મળ્યો તો સબસ્ક્રાઈબર લગભગ દાદા હતો એટલે મેં બોલાવ્યો નહીં આ બાજુ, નકર બ્લોગમાં લેવાનો હતો. એ નામે નથી આવડતો સર મને કહે Kuldeep S K vlog. મેં કીધું ભાઈ સબસ્ક્રાઈબર હોય આપણને નથી ખબર ભાઈ. સર દાદા રેકર્ડ દાદો દાદો દાદા ને દીકરો બે હારે હતા, નકર લેવાનો તો સાઈડમાં કે બે તો આ ભાઈ તારો વીડિયો બને.
મારી વાત નથી કરતો.
તારી વાત આ તું બોલે, તારી વાત હું શું કરું કે
જો આપણે આપણે કુલદીપભાઈ ના આપણે સબસ્ક્રાઈબર છે. કુલદીપભાઈ એમ જો ભાઈ, કુલદીપભાઈ તમને મળીને બહુ સારું લાગ્યું, તમને મળીને બહુ સારું લાગ્યું.
હા
અમે તમારા બિગ ફેન છે, બિગ ફેન છે, બહુ મોટા ફેન છે.
ઘરના દાખલા ઘરના હુવા એવું છું આમાં. પબ્લિક જો આ પબ્લિક વધુ છે ભાઈ. તમે રોજ જે ઓલા જૂના બ્લોગ જોયા છે ને, જે day one two three four, એમાં તમે પબ્લિક જોયું છે ને આમાં પબ્લિક જોયું છે, આમાં પબ્લિક બહુ વધુ છે.
હા એ બધું ઠીક. હવે આપણે કઈ બાજુ જવાનું?
રામ ભરોસે આપણને ન ખબર ક્યાં જાવ.
હવે આપણે સદભાવનામાં જવાનું છે. સદભાવનામાં બેસ્ટ મસ્ત કાર્યક્રમ છે, ડાન્સ કાર્યક્રમ છે, સાંસ્કૃતિક કાર્યક્રમ છે.
તો એક કા એક કામ કરીએ, પેલા પોપટ બોગાન પોપટ બોગાન નાકામ જતા આવી, પછી ત્યાંથી આમ જઈએ.
એમ કરીએ.
જો ભાઈ આ બધા સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબરો આવ્યા
આ સબસ્ક્રાઈબરો છે, એ સબસ્ક્રાઈબરો અહીંયા હાથ તો મેળવો. Big fan, big fan.
અહીંયા આવો
Big fan ભાઈ, બિગ ફેન કુલદીપભાઈ, બિગ ફેન. આવો ભાઈ, આવો.
હા એમ બરોબર છે.
આવો ભાઈ આવો. જો
મારી હારે નહીં. આવો આવો,
આ આ ઘરના આવે ને એ વાત જવા જો. હાલો હવે ટાઈમ વગેરે વગેરે ફટાફટ જાય સદભાવનામાં.
બસ હવે.
ત્યાં ઓલા બે માં જ એક જગ્યા જવું, ખબર નહીં હવે કઈ જગ્યા જવી. ચલો કન્ટિન્યુ પાડવા છે ભાઈ. પાડલો ભાઈ કોણ ના પાડે? મારી બેન ઊભો થાય કે ફોટો પાડો ફોટો પાડો.
હા
એ લાડવા જોતા હતા, ઢગલો હોય ને લાડવાની. તો મિત્રો બીજા લોકેશને પૂગી ગયા છીએ અમે અને પાર્કિંગ ગાડી અહીં કરવા ત્યાં પાર્કિંગ નથી થતું, આમ બહુ આગળ છે એટલે આપણે પબ્લિક દેખાય ને આ તો બહુ આગું આવવું પડ્યું. અને સપોઝ ને હંતા દીધા આમ આગળ આને કાઢી નાખે આ ગાડી હેઠળ કોઈ અડે જ નહીં.
કાઢી જ નાખવા પડે ને, બુસ મારી ભાઈ કહેવાય નહીં.
તો હાલો ના ઓલા આપણને પૂગી જાય ત્યાં જ મળીએ આપણે.
લા ભાઈ, આજે તેલ લેવા ગયું નવું.
હાલો.
બેટા બે મહિના થઈ ગયા, મળશે ત્યારે લઈ જાય. પણ દીકરા મારી વાત તો સાંભળ.
દીકરો હોય ને ઘરનો, ત્યારે માં જ વળતા પહેલા જ એનો વાલ કરે, પણ જ્યારે દીકરાને.
તો મિત્રો અહીંયા કાર્યક્રમ છે. ક્યાંનો કાર્યક્રમ છે?
ગણપતિ બાપાનો.
એમ ના, આમ ડાન્સ નો કાર્યક્રમ છે, બધા ડાન્સ કરે છે. હજી મેડમ એક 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 ડાન્સ પૂરો થઈ ગયો છે. આમ દર્શન કરતા હતા ને એક પૂરો થઈ ગયો, બીજો શરૂ છે. આ કરશે, હજી વાર લાગશે. હું તમને ત્યાં પાછળનો વ્યૂ બતાવું. આ તો કોઈ છે નહીં ને, મસાલો ખાવામાં અહીંયા આવ્યા. આકાશભાઈ તો આમ ઊભા ઓલી સાઈડ ના આમ ઊભા છે. આ તઈને બેઠા, તમે શું લેવા બેઠા છો?
અમે બે ધાણી ખાતા હતા બેઠા બેઠા.
હા, એ ધાણી ખાતા હતા. હવે
ધાણી પૂરી થઈ ગઈ, પૈસા પૂરા થઈ ગયા.
ખાવી છે હકીકત તો મને ન ખાવી તો ધાણી છે ને મળે અહીંયા.
નહીં, હવે નથી ખાવી. નહીં નહીં.
આ આપણે સારો ફાટ ફાટ હાલતું છે આજ. કાંઈ ટ્રાફિક આજ બહુ છે, પબ્લિક તમને બતાવ ઊભો છે.
એ વાયરલ નહીં થતો.
અમે આ બેઠા છે એવી ઘડીક બેસી મસાલો બસાલો ખાઈ લઈએ, પછી પાછા આવી ત્યાં. તો મિત્રો નેક્સ્ટ ડે થઈ ગયો છે. નેક્સ્ટ ડે અને નેક્સ્ટ ડેનો નેક્સ્ટ ડે થઈ ગયો છે. એક લોક ત્રણ ત્રણ દી હાસું છું, વિચાર કરો. હું ત્રીજો દિવસ છે. પમદી વ્લોગ શૂટ કર્યો તો પમદી સાંજે, કાલે આખો દિવસ ગયો ને આજ બીજો ત્રીજો દિવસ ઉગી ગયો છે. તો મતલબમાં કાલ બ્લોગ શૂટ કર્યો તો મને નથી ખબર, મેં એન્ડિંગ નથી આપી, ભૂલાઈ ગયું છે, ખબર નહીં. આકાશભાઈ બે વી હતા ઘરે, ઘરે ફોન આવ્યો તો કામ છે એમ કરીને ડાયરેક્ટ પછી વી હતા, બ્લોગ શૂટ કરતા ભૂલી ગયા હતા ઉતાવળમાં ઉતાવળમાં. તો ઘરે પૂગી ગયા છે, ત્રીજો દિવસ થઈ ગયો છે. મતલબમાં રાત કાલની રાત, પમદીની રાત, કાલનો દિવસ ને આ ત્રીજો દિવસ જેવું જ છું. એટલે રાતનો દિવસ વચ્ચે દિવસ કપાઈ ગયો આપણે. તો કાંઈ વાંધો નહીં. આજના બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની ગણપતિ બાપાની કમેન્ટ મારી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.